વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336. વલસાડના બંબાખાના સામે પાલિકાએ બનાવેલા રસ્તા વચ્ચે ભૂવો પાડ્યો, જમીનથી 2 ફૂટ જેટલો રસ્તો ઉંચકાયો. વલસાડના ભરચક ટ્રાફિકવાળા આવાબાઈ રોડ પર બંબાખાનાની સામે પાલિકાએ નવા બનાવેલા રસ્તાની વચ્ચે મોટો ભૂવો પડતા રસ્તો 2 ફૂટ જેટલો ઉંચકાયો હતો. ચોમાસામાં વરસાદી પાણી ખાડામાં ભરાતા શાળાના બાળકો, વાહન ચાલકો અને સ્થાનિક દુકાનદારોના જીવનું જોખમ વધતા મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડના ભરચક ટ્રાફિકવાળા આવાબાઈ હાઈસ્કૂલ મેદાન રોડ પર વલસાડ પાલિકાના બંબાખાનાની સામે અચાનક મોટો ભૂવો પડ્યો છે. ભૂવો પડતાની સાથે જ 15થી 20 ફૂટના રસ્તા પર આશરે 2 ફૂટ જેટલો રસ્તો ઉંચકાયો હતો, જેને લઈને રસ્તા પર પાર્ક કરેલા વાહનો ખસેડવા પડ્યા હતા. સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પર આવાબાઈ હાઈસ્કૂલ અને ઓફિસો છે અને નાના મોટા વેપારીઓ વ્યવસાય કરે છે અને આ માર્ગને બનાવ્યાને હજુ થોડા જ મહિના થયા છે, ત્યારે આ નવા બનાવેલા આવેલા રસ્તામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું તેમજ વેઠ ઉતારવામાં આવી હોય તેવું મોટો ભૂવો પડતા સાબિત થઈ રહ્યું છે. રસ્તો અંદરથી અત્યંત જર્જરિત થઈ ગયો હોવાનું સ્થળ ઉપર જણાયું હતું, જેને લઈને જો ભારે વરસાદ પડે તો ગમે ત્યારે આ જગ્યા પર આ ખાડો વધુ મોટો થશે અને મસમોટા ખાડામાં પાણી ભરાતા અહીંથી પસાર થતા શાળાના વિદ્યાર્થીઓ અને વાહન ચાલકો ખાડામાં પડી જવાની પૂરેપૂરી શક્યતાઓ હોય વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોનું જીવનું જોખમ પણ વધ્યું છે.